હાલ પેરિસમાં ઓલિમ્પિક રમતોત્સવ ચાલુ છે ત્યારે રમત જગતના ખેલાડીઓને વધુ પ્રોત્સાહન મળે તેવા હેતુ સાથે અમરેલી જિલ્લાની બેઝબોલની ફાઇનલ મેચ રાજકીય મહાનુભાવના વરદ હસ્તે સાવરકુંડલાની ગુરુકુળ ખાતે યોજવામાં આવેલ, જેમાં જિલ્લા રમતગમત અધિકારી, વ્યાયામ મંડળ અને ભાજપના નેતાઓની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ખેલ જગતના નાના બાળકોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી બેઝબોલની ફાઇનલ સ્પર્ધા શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ ટોસ ઉડાડીને ફાઇનલ મેચ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ બેઝબોલ પર ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ હાથ અજમાવ્યો, ફટકાબાજી કરી હતી અને ફાઇનલ સ્પર્ધા સાવરકુંડલા અને અમરેલી વચ્ચે શરૂ થયેલ હતી ને સાવરકુંડલાની વિદ્યાર્થીનીઓ મેદાને માર્યું હતું.
કક્ષાની આખી આ સ્પર્ધા છે, કઈ સ્પર્ધા છે અને વાત કરો ને.
હા, નમસ્કાર. આજે સાવરકુંડલા ગુરુકુળની અંદર જિલ્લા કક્ષાની બેઝબોલ ત્રણ ગ્રુપની છે, under fourteen, seventeen, nineteen, girls and boys, અને લગભગ પચીસેક જેવી ટીમોએ ભાગ લીધો છે ભાઈઓ બહેનોની. અને આ અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન પહેલાં સ્પર્ધા વચ્ચે બંધ થઈ ગઈ હતી, પણ સરકારને અમારે ધન્યવાદ દેવા જોઈએ કે વ્યાયામ મંડળની રજૂઆતને ધ્યાનમાં રાખી અને સાચી નેશનલ કક્ષાની જે સ્પર્ધાઓ થાય છે અને જેમાં ખેલાડીઓ પોતાનું પરફોર્મન્સ આપી અને મેડલ મેળવે છે, એવી સ્પર્ધાઓ પાછી શરૂ થઈ. એમાંની આ એક ગેમ છે બેઝબોલ.
તારું નામ શું અને તમે જે બેઝબોલમાં તું રાષ્ટ્રીય કક્ષાએ કેટલી વાર રમી છો ને આજે પણ એક સ્પર્ધા છે જિલ્લા કક્ષાની, વાત કરીને આખી.
હા, તો મારું નામ ચોડડિયા ખુશી હિતેશભાઈ છે અને હું ટોટલ સોળ નેશનલ ગેમ્સ રમેલી છું આજ સુધી. બેઝબોલ સોફ્ટબોલ ગેમ છે અને આજે જિલ્લા કક્ષામાં જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ છે, તો એમાં માર્ગદર્શન આપવા હું આવી છું આજે, થોડું બાળકોને પ્રોત્સાહન કરવા.
અમરેલીમાં જિલ્લા કક્ષાની baseball tournament, junior, sub junior અને એડલ્ટ ત્રણે ત્રણ પ્રકારની જિલ્લા કક્ષાની બેઝબોલ ટુર્નામેન્ટનું આયોજન આજે સાવરકુંડલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે થયું છે. વિવિધ ટીમો બેઝબોલ માટેની જિલ્લાભરમાંથી અહીંયા આવેલી છે. જિલ્લાના રમતગમત અધિકારી શ્રી, વ્યાયામ સંઘના અધ્યક્ષશ્રી સહિતના મહાનુભાવો અહીંયા પધાર્યા છે. એક સુંદર વાતાવરણની અંદર બાળકોની પ્રતિભા ખીલે એના માટેનું આ આયોજન છે. અને હું એમ માનું છું કે જે પ્રકારે પેરિસની અંદર ઓલિમ્પિક અત્યારે થઈ રહી છે, સાથે સાથે સાવરકુંડલાની અંદર જિલ્લાની ઓલિમ્પિક થઈ રહી છે બેઝબોલના સ્પર્ધામાં, હું એમ માનું છું કે આ બાળકોની પ્રતિભા ખીલી ઉઠે.
હા ભાઈ.
જે પ્રકારે રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર રમત ગમતને જે પ્રકારનું મહત્વ આપી રહ્યું છે, જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલો, તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલો રમત ગમત ક્ષેત્રે રિસર્ચ અને ઇનોવેશન માટેના જે પ્રકારના પ્રયાસો થયેલા છે, બજેટથી લઈ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવાના જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, હું એમ માનું છું કે જ્યારે બે હજાર છત્રીસની અંદર ભારતની અંદર અને ગુજરાતની અંદર ઓલિમ્પિક રમાવાની છે, હું એમ માનું છું કે એનો બેઝ સરકાર પણ તૈયાર કરી રહી છે. અમારા રમતગમત ક્ષેત્રના અધિકારીઓ અને એમની સાથે સંકળાયેલા લોકો પણ આ માટેની તનતોડ મહેનત કરીને એક પ્રકારનું ગુજરાતની અંદર જ્યારે ઓલિમ્પિક છે, ઘર આંગણે ઓલિમ્પિક છે ને એમાં ગુજરાત કેવી રીતે ઝળકી શકે, ભારતનું નામ કેવી રીતે આપણે રોશન કરી શકીએ, હું એમ માનું છું કે એનું પ્લેટફોર્મ આ હોઈ શકે, એની તૈયારી હોઈ શકે. હું શુભેચ્છાઓ આપું છું તમામ ખેલાડીઓને, રમતગમત સાથે સંકળાયેલા તમામ લોકોને શુભેચ્છાઓ આપું છું. અને જેમ અન્ય દેશોની પ્રતિભા જેમ આજે પેરિસની અંદર ઝળહળે છે, ભારતના મનુ ભાસ્કર દીકરી જે છે જે પ્રકારની ઝળહળ ઉઠી છે, એવી અનેક મનુ ભાકર આપણે ત્યાંથી પણ ગુજરાતની અંદરથી આગળ આવનારા સમયની અંદર મળે એવા પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, એની સફળતા મળે એ પ્રકારની શુભેચ્છાઓ.
એક સવાલ પૂછો.